વર્ષની જેમ આ વર્ષે પણ અમે ઘેરૈયા બન્યા છે. આ હોળીનો તહેવાર આ સમાજ જે કુદરતે એમને જીવાડ, કુદરતે એમને જે આપ્યું હોય એ બધું અનાજ ધાન્ય હોળીના દિવસે હોળીને પધરાવીને આ તહેવારમાં અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેરિયા બન્યા છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ વિડીયો થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે હોળી પણ નજીક આવી રહી છે, ત્યારે ચૈતર વસાવા શું બોલ્યા છે તો આપણે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે નજીક આવી રહી છે હોળી અને આખા ગુજરાતની અંદર હોળી ઉજવવામાં આવે છે અને તહેવાર એવો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, આદિવાસી સમાજના લોકો પરંપરાથી હોળી મનાવતા આવે છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તમે જોઈ શકો છો એ શું બોલ્યા છે, તો આપણે એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબર જરૂર ને જરૂર કરી દેજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આદિવાસી સમાજમાં એમ કહેવાય છે કે પરંપરા ચાલુ આવતું હોય છે, દર વર્ષે ને વર્ષે હોળી ઉજવવામાં આવે છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો હેપી હોલી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે. તો દોસ્તો, એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.